છોટાઉદેપુર લોકસભાના ભાજપના વિજેતા સાંસદ જસુભાઈ રાઠવા છોટાઉદેપુર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય અને દિગ્ગજ નેતા મોહનસિંહભાઈ રાઠવાના નિવાસસ્થાને પહોંચી તેઓના આશીર્વાદ લીધા હતા. છોટાઉદેપુર લોકસભાના ભાજપના વિજેતા સાંસદ જસુભાઈ રાઠવાએ છોટાઉદેપુર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય અને વરિષ્ઠ નેતા મોહનસિંહભાઈ રાઠવાના નિવાસસ્થાને ઉમરવા ખાતે પહોંચી તેઓના આશીર્વાદ લીધા. પૂર્વ ધારાસભ્ય અને વરિષ્ઠ નેતા મોહનસિંહ રાઠવાએ જસુભાઈ રાઠવાનું સ્વાગત કરી તેમને શ્રીફળ અર્પણ કરી ભવ્ય વિજય થયા બદલ શુભકામનાઓ પાઠવી હતી. સાથે જસુભાઈ રાઠવાએ તેઓના આશીર્વાદ લીધા. છોટાઉદેપુર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય મોહનસિંહ રાઠવાના પુત્ર રાજેન્દ્રસિંહ રાઠવા, જેઓ હાલ છોટાઉદેપુર વિધાનસભાના ધારાસભ્ય છે, તેઓ દ્વારા છોટાઉદેપુર લોકસભાના ભાજપના વિજેતા સાંસદ જસુભાઈ રાઠવાને જીતાડવા માટે રાત દિવસ એક કરીને મહેનત કરી હતી. જેઓની મહેનત રંગ લાવીને છોટાઉદેપુર વિધાનસભામાંથી જસુભાઈ રાઠવાને 50,000થી વધુ લીડ મળી હતી. જ્યારે જસુભાઈ રાઠવાએ છોટાઉદેપુર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય અને વરિષ્ઠ નેતા મોહનસિંહ રાઠવા સાથે તેઓના પરિવાર સાથે શુભેચ્છા મુલાકાત લઈ મોહનસિંહ રાઠવાના આશીર્વાદ લીધા હતા.